જેથી મરણ જનાર મામી અને હત્યારો ભાણેજ ગામડામાં માંગવા માટે નીકળે છે અને બીજા દિવસે ફરવા જવાનું નક્કી કરે છે. હત્યારો પ્રવીણ વાદી તેના દાહોદના ખરોડ કાકરી ડુંગરીવાળા ફળિયાના ઘરેથી બાઇક લઈને નીકળી તેની મામીને લેવા મધ્યપ્રદેશના ઝાબુઆ ખાતે પહોંચે છે. ત્યાં કલ્યાણપુરા ચોકડી ઉપરથી તેની પ્રેમિકા મામીને લઈને પિટોલ જાય છે. ત્યાંની બજારમાંથી તેની પ્રેમિકા મામીનું કાળજું કાઢી નાખવા માટે ચપ્પુની ખરીદી કરે છે અને બંને જણા પહોંચે છે દાહોદ. હવે દાહોદના આજુબાજુના ગામડાઓમાં આખો દિવસ વિતાવ્યા બાદ બંને આડા સંબંધ ધરાવતા મામી ભાણેજ પુંસરી ગામે હાઈવે ઉપર આવેલી સેલટેક્સની અવાવરું કોટડીમાં રાતવાસો કરવા રોકાય છે અને રાત્રિ દરમિયાન વાતચીત કરીને સૂઈ જાય છે. જ્યારે રાત્રિના 3 વાગ્યે હત્યારો જાગે છે, તેની મામીને ઉઠાડી તેનું મોઢું પકડી હાથમાં રહેલા ચપ્પુ વડે તેના ગરદનના ભાગે ફેરવી તેની હત્યા નિપજાવી ચપ્પુ ત્યાં જ ઝાડી ઝાકરાઓમાં ફેંકી આ ડિસ્કવર બાઇક લઈને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. દાહોદ પોલીસ માટે આ કેસના હત્યારાને પકડવા માટે પડકારજનક હતું, પરંતુ 50 પોલીસના જવાનોની ટીમે આ ઓપરેશનને પાર પાડવા માટે 100 જેટલા CCTV, human source, technical source જેવા માધ્યમથી માત્ર 36 કલાકના સમયગાળામાં જ આરોપી પ્રવીણ જવાનસિંહ પોમાણી વાદીને ઝડપી પાડી હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો છે.